જવાન જય કિસાન. અમે બીજા મહિનાની 5 તારીખે ટેટી અને મરચાનો આંતરપાક આપને બતાવ્યો હતો અને વાવણીની શરૂઆત કરી હતી. તો ખરેખર આજે ત્રીજા મહિનાની 19 તારીખ છે, માર્ચ મહિનાની 19 તારીખ છે અને આ વિડીયો બનાવ્યો છે. જો આ મરચાં બસ મસ્ત તૈયાર થઈ ગયા છે. ટોટલ મરચાં છે 25,000 મરચાં હતા. ટેટી પણ જુઓ, આ જાળી પડવાની તૈયારી થઈ ગઈ છે. હવે અમે લગભગ ફરીવાર ચોથા મહિનાની 5 તારીખ આવશે, એક્ઝેક્ટ 2 મહિને અમે ટ્રક ભરવાના છીએ. જુઓ, ટેટીના ભાવ પણ સારા છે, ઉત્પાદન જોઈ શકો છો. બતાવો પિનલબેન, આખું એમ કે મલ્ચિંગ ભરાઈ ગયું છે અને એવું નથી પણ આખા ખેતરમાં એ જ સિચ્યુએશન છે. જુઓ, બહુ સારું એમ કે ટેટીનું સેટિંગ થયું છે, આખું ખેતર ભરાઈ ગયું છે ટેટીથી. ખરેખર મસ્ત ટેટી સારી છે, મરચાં પણ સારા છે. આપ સૌના આશીર્વાદથી બંને ક્રોપ આંતરપાક તરીકે કર્યા હતા અને સક્સેસફુલ થયા છે. તો બંનેના રોપા વાયેલા હતા, જેના કારણે આટલું ઝડપી ઉત્પાદન થયું છે. હજુ પણ એક ઈચ્છા એવી છે કે આ ટેટી નીકળે ને હજુ પણ એક બીજા વેલાવાળી શાકભાજીના રોપા નાખવાની ગણતરી છે. તો હું માનું છું કે આપ સૌ જોતો હતા, આ બટાકાની ખેતી આ જ ખેતરમાં કરી હતી અને આ જ ખેતરમાં ફરીવાર બે આંતરપાક સાથે કર્યા છે. તો આ જે 5-6 મહિનાની અંદર આ જ ખેતરમાં અમે આ ત્રણ પાક તમને બતાવી રહ્યા છીએ. પણ બધા ખેડૂતને વિનંતી કરું છું કે આપ ગમે તે કરો, બે ત્રણ પાક સાથે વાવો, કુદરતી આફતનું નુકસાન નહીં થાય, ભાવ ઓછા આવશે, તમને તકલીફ નહીં થાય. એટલા માટે બે ત્રણ પાક સાથે વાવી અને તમે પણ ટપક મલ્ચિંગનો ઉપયોગ કરો અને તમારી ખેતીને આવક બમણી કરો. જય જવાન, જય કિસાન.